હેલો, શું કરો છો મારા વાલા?
કઈ નહીં મારી વાલી, આ તારી યાદમાં બેઠો.
અરે મેં તો એમ કહેતી હતી કે ચાલ કંઈક ફરવા જઈએ.
અરે તમારે કઈ જવું છે ફરવા? તમે કહો તો આપણે ફરવા જશું.
ના, મારે બહાર તો કંઈ ફરવા નહીં જવાનું, પણ મારે તમારું ગામ અને તમારું મલક જોવાનું છે.
હા, કેમ નહીં, પણ તું ક્યારે આવે છે?
ના, એમ નહીં, મારે તમારું ગામડું તો નથી જોવાનું, પણ મારે તમારું ઘર જોવાનું છે.
હા હા, બોલો બોલો.
અરે કેમ બોલતા બંધ થઈ ગયા?
ના ના, બોલું છું ને. હા, પણ એકચ્યુઅલી મારે થોડું જવાનું છે બહાર, અને તારે મારું ઘર અને જો મારું આજુબાજુનો નજારો જોવાનો હોય ને તો વીડિયો કોલ પણ કરી શકે છે.
તો સારું, તમે કહેતા હોય તો વીડિયો કોલ કરું.
સારું, ચલ. તો આ છે અમારા ગામનો અતિ સુંદર જંગલ અને આ છે અમારા ઘર આગળ પાછળની જગ્યા લીલોતરી. તો બોલ, તારે બીજું શું જોવાનું છે?
હા, એ તો બધું ઠીક છે, પણ મને તમારું ઘર બતાવો ને.
મારું ઘર? હા, મારું ઘર તને બતાવતો પણ છે ને, હું મારા ઘરથી 4-5 કિલોમીટર છેટો ના જઈ રહ્યો છું, કેમ કે મારા કોમથી હું કંઈક બહાર જઈ રહ્યો છું.
છે, ઘર બતાવો એટલે બતાવો.
હા હા હા, બતાવું બતાવું. હા હા, મારું ઘર તમને બતાવું. આ છે મારું ઘર.
ઓ બાપ રે,
પાકા પાયાના બંગલા તારા, પાકા પાયાના બંગલા તારા, કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી, કેમ લાવું મલક.
આવું તમારું ઘર. હાવ કોઈ દન મને ફોન નહીં કરતો.
પણ એમ કા કામ? હલો, આ કાપી નાખ્યો.
આપણે બ્રેકઅપ મારા વાલા.
ઓ છોરો, ઓ છોરો, આ મારા છોરા જતા કોણ રહ્યા એમ? ઓહો, હું ખાવા કરું પણ આ તાળું તે બંધ કરીને જતા રહ્યા. ઓ છોરો, ઓ છોરો,
હજી બાપા, શું કરો કોંગરા એટલો બધો?
ઓહો હો હો, બેટા, હું એમ કે તેલો આ તાળું હું કા બંધ કરી દીધું એમ?
મને નહીં મેં ખબર પપ્પા, પણ હું હજી ખાવા હારું ક્યારનો વાટ જોઉં.
તે આ તાળું બંધ કિયા કરી દીધું એમ કેવાનું છે મારે એમ?
મને નહીં મેં ખબર, હું હજી ખાવા ઉભો રહ્યો ક્યારનો.
તે તું કોણ જી રેલો?
હું ત્યાં વાળ ઘણી ગયેલો.
ઓહો, તે બેટા પેલો વાકમ કો જતો રહ્યો એમ?
એ કઈક જવા કરું જવા કરું કે હવાનો પણ કઈ જડતો થી ગયો.
હે હા, તું બેટા એક કામ કર, તું એના જોઈ લાવ, એની કેને ચાવી છે એમ, એ ઘેર હતો ને એટલે.
એ કોણ હશે?
એ તું જોતો આવ ખરો, કઈ તો હશે, અને એને ઘેર જ પકડીને આવજે હો, અને નીતર ચાવી લેતા આવજે.
એ હાર. હો હો
હો જા બેટા, હું બે હું છું માર છોરા.
હો હો.
આ મારે છોરા હતી ખરા પાક્યા કોઈના દીદી જતો રહે, હવે કરવાનું હું? આ પેલો જોવા જેલો છે, આવે સારું.
એટલે હું માંડવાનું ઘણી કેટલા હું કીધું કે ઘર ઉપર ટાટાડું નાખ એટલે નળે હું એમ મારે જાણું મેં કીધું કે ઢોકેલે છે એમ, પણ આ કહેવાનું નહીં જીવી નથી. મેં શું કરું આગળ એને હાલ મેં જીવતો રાવણ એ તે મને શોકે મોડા ના પાડી દીધી કે તારે મારે બ્રેકઅપ, આજથી કોઈ લેવા દેવી નહીં. હમણાં કુવો તેને જ અમે કુદી પણ મરી, પણ હવે જીવી નહીં હું કરું? કુવામાં પડી મરજું પણ ના, કુવામાં પડી નહીં મરું, દેડ કાજુ કોણ ફૂલી જવાય, પણ કંઈક તો એનો ઉપાય કરવું પડશે. જીવું તો નહીં હું, પણ આટલી નોની ભૂલ હારું, આટલી નોની ભૂલ હારું મને છોડી દીધો. પણ મારી હિન્દી ભૂલ ને એ હિન્દી એક ની બે નહીં થાય કે વિડીયો કોલ કર, વિડીયો કોલ કર, કે વિડીયો કોલ કર્યો ત્યારે ઘર નળિયા હંધી વગરનું.
ઓ છોરા, હું થયું?
હા હવે તને હદી હું કહું?
પણ આ ઉતરેલી કડી જેવું મોં કરીને કરો બેઠો.
અરે મોટા ભાઈ ની થવાનું થઈ ગયેલું છે.
પણ તું અહીં બેઠો, પણ અમે ઘેર ભૂચા બેહી રહ્યા, હું ને બાપા બેહી રહ્યા ક્યાં ના.
અરે બાપાના કારણે આવું થયેલું છે બધું.
બાપા વિશે બોલતી નહીં.
અરે બાપા વિશે કેમ નહીં બોલું? આ બાપાના કારણે બધું આવું થયેલું છે. તને ખબર છે હકીકત શું થયેલું છે તે? પાછી મને આવીને કેવા બાદ કે બાપા વિશે કઈ બોલતી નહીં, એટલે કઈ મને અંદર નથી ખબર પડતી. બાપાને કીજે કે સીધું સીધું પેલું ઘર બનાવે પછી જ ઘેર આવે, બાકી ઘર નહીં આવું. આ બાપાને કીજે કે તારો છોરો ઘેર નહીં મળે, હું આમ પડી મરી જામ કીજે. આ બાપાને કારણે થયેલું છે. તને હકીકત ખબર છે? તને હકીકત કુ શું થયેલું છે તે?
હું તેલું છે.
આજે મેં મારી જે મારી ગર્લફ્રેન્ડ છે ને એને મેં વિડીયો કોલ કરેલો કે એ મને કીધું કે તારું ઘર ને તારો બધો આજુબાજુનો નજારો દેખાડ.
હા,
તે મેં એને વિડીયો કોલ કર્યો. વિડીયો કોલ મેં કહે કે તારું ઘર દેખાડ. મેં એને મારું ઘર દેખાડ્યું ને આપણું ઘર નળિયા હતી પાછળની મેં એ નળિયા ભાળે નહીં એ કીધું કે તારે ને મારે બકા કોઈ સંબંધ નહીં, એટલે આજથી તું મને ભૂલી જજે. આ થયેલું છે અને આ બધું થયેલું છે બાપાના કારણે કે બાપાને છે ને આટલો મોટો મોટો છોરો થઈ ગયો ને તો એને ખબર નહીં પડી કે આપણે ઘર કંઈક નવું બનાવીએ, ઘર કંઈક ટાટ્યું આટ્યું નાખીએ.
એ બધી વાત છોડ, ચાલ આપણે ઘેર જઈએ ચાલ.
પણ મારા ઘેર નથી આવવાનું એમ. અરે મોટા ભાઈ તમે સમજતા કેમ છે મારી વાતને? મારે નહીં થવાનું થઈ ગયેલું છે. આ કુવામાં પડી મરી ગયો એટલો કાળ ચડે છે મને. આ બાપા ઉપર પાછો બધા કાળ ચડે છે.
એ તો બધી વાત બાપને કીજે ચાલ. પપ્પા મના કરશે. પપ્પા મળ્યો.
લે મને માર નાખ, લે મને માર નાખ, કે મને મોટો હું કા કરલો? આ નળી વગરનું ઘર ભાળવાનું મોટો કરલો. આ તારા કારણે આવું થયેલું છે. મારે પેલી એકલી ગુલી તે છોડી નાખી. અરે શું કે મને કીધું તને થયેલું છે, તને ખબર છે? અને તું વળી કે પાછો ચાવી વેલી જો એમ કે.
બરોબર બેટા, રાખ રાખ.
અરે રાખે હું રાખે નહીં હું.
રે બેટા બે એ ઉભો મારા છોરા, તું જાપો પડ.
આજે હું ગળપા ખાઈને મરી ગયો તો કુવામાં પડીને મરી ગયો. આ તારા કારણે આવું થયેલું છે. કુવામાં પડી ગયો તો પછી ગળપા ખાઈને મરી ગયો.
તું રાખ એમ બેટા, રાખ, જાપો પડ.
અરે હું રાખે
પર રાખ ને, ડાઈ થાય શાંતિ રે. હું થયું તને? હે, હું ખબર નહીં મેં.
તને હકીકતની બાપા ખબર નહીં. મેં જે છોડીને લાવવાનો હતો ને, આપણા ઘરની વહુ બનાવવાનો છો ને, એને આજે મેં વીડિયો કોલ કરેલો.
હા,
વીડિયો કોલ મેં દેખાડ્યું એને, મેં એને ઘણા બધા નાખી દીધું કે મારું ઘર તને દેખાડું છું, વ્યવસ્થિત દેખાડું છું, પણ એ મને હમાલ દીધા એટલે મારે દેખાડવું પડ્યું આપણું ઘર.
પણ રાખ બેટા, મેં હજુ તારો મોટા ભાઈ નું લગ્ન કરવાનું, પછી તારું શું કરે એમ મારા છોરા આમ? હે,
પણ ની બાપા, તમે મને આજે તમે મને રોકો નથી, હું કુવામાં પડીને મરી ગયો.
અરે તું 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 રાખ. હે, તું એક તો ચાવી લઈને જતો રહ્યો, હું આ ભૂચો હવારનો બેર્યો, તારો ભાઈ ભૂચો બેર્યો.
પણ ની બાપા, મારા કોઈ જિંદગી જીવા લાયક છે નહીં.
હે, તું પણ જાપી રે પેલી એમ
હું ઝેર પીને મરી ગયું તો પછી કુવામાં પડીને મરી ગયું. તમે જ મને રસ્તો દેખાડો.
આહેન કેલા તું તું જાપો રે.
ભાઈ ભાઈ તાળો પર ભાઈ.
હે, મને કેલા બાપાની વાત સાંભળે એમ કે
અરે વાત હું આજે કોઈની વાત બોલું નહીં.
હા, બાપાની વાત સાંભળ.
હે ઉપર રે, મેં કુતે હમળ.
નહીં બાબા.
હે બેટા, હે તું શાંતિથી હમળ, મારી વાત હમળવા કરે કે નહીં? હે હે બેટા, મોટા ભાઈનું લગ્ન થાય પછી તારું લગ્ન કરાવે.
હા હાલા, બોલો બોલો.
અરે નળીએ તો વાવાઝોડામાં પડી ગયેલા, એને તો હું કરું માર છોરા એમ. હે,
પણ તમારા ટાટપટ્ટી ઉપર નાખવા જોઈએ ને. મેં પેલી વીડિયો કોલ કર્યો તો મેં હું દેખાડ્યું બાપા?
તું એક કામ કર બેટા, તું તું હા જાપો પડ અને તાર બોણ ખોલી તું ઘર મેં હુજીને હુઈ જા જરીક એમ. હે
ના ના, હવે મારે હુવાનું છે, આખી જિંદગી પૂરતી હુવાનું છે. હુવાનું છે નહીં, 2-3 કલાક મારે હુવાનું છે અને જિંદગી હુઈ જવાનું છે.
આહ્યો બેટા, હું તો આહ્યો આહ્યો હોમળતો નહીં આપણે.
આજે હું તમારી વાત માનું જ નહીં.
ઓને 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 ઘરથી જ કાઢી મેલીએ. હે, એવી વાળી સાલે આપણું ડાઈ થાય આવી.
તમે જે કરો એ બાકી હું આજે ઘર છોડીને આવી ગયું, પણ આ ઘર મેં મારે કોઈ રહેવા લાયક સ્થળ છે જ નહીં.
તું તું એક કામ કર બેટા, હે માર છોરા, તું તું જતો જ રે, અમે બાપ બેટો રહીશું.
હા
હે
હા, તમે કહો છો તો મેં જતે રહો. મને આવા ઘરની કોઈ પણ લીધી મેં
હા, તું તું ઘેર રહેથી, તું નીકળે છે જા, તું રહેથી, તું રહેથી
મને કોઈ પણ નહીં. જતો જતો એટલી વાત યાદ રાખજે. પણ હવે હું આ ઘેરે કોઈ અટાવું નહીં, કોઈ કાળે નહીં આવું, યાદ રાખજે.
નહીં, તું તો જોમ મરી જાય તો પરવા.
ને જતો રહું છું ને હવે મને કોઈ જોવા આવતા નહીં, કેમ કે આ ઘેર મને કોઈ જીવા લાયક કોઈ મારી જિંદગી છે જ નહીં.
તું તું જા જા, ઘરની બહાર જતી રે. એ આપણું ડાયો સાહેબ બેટા, આવું સાલે નિશાળે માર છોરા. હે, પણ ચાવી હાલતી તો આમ. હા બેટા, ચાવી વગર તાળું ફાળું તોડ નાખી એમ બેટા.
ચાવી હજી આલી નહીં ગયો, બેહી રહેવાનું આપણે.
હા ને હા.